મોડાસા શહેરમાં નકલી સિંચાઈ વિભાગની નકલી કચેરી મામલો. બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ શંકાસ્પદ કામગીરી સામે સવાલો ઊભા કર્યા. સરકારી સિક્કા સહિત શંકાસ્પદ દસ્તાવેજ સામે આવ્યા હતા.
બાયડના ધારાસભ્ય શ્રી ધવલસિંહ કહી રહ્યા છે કે ભાઈ, મોડાસામાં નકલી કચેરી છે. ખરેખર આ જે અધિકારીઓ પર જે આક્ષેપ મૂકવા એ મને પાયા વિહોણા હોય એવું લાગી રહ્યું છે. ખરેખર અનુમાન ઉપર કોઈની ઉપર આક્ષેપ ના કરી શકાય. હું નમ્ર વિનંતી કરું છું કે અમુક અધિકારીઓ જે ઓબીસી સમાજમાંથી આવે છે, અનુસૂચિત જાતિ સમાજમાંથી આવે છે, અનુસૂચિત જનજાતિ સમાજમાંથી આવે છે, એમની ઉપર જ આક્ષેપ કરવામાં આવે છે. ખરેખર શું કરવા માગો છો એ કંઈ ખ્યાલ આવતો નથી. સાબરકાંઠા અરવલ્લીની અંદર જે પ્રાણ પ્રશ્નો છે એ પ્રાણ પ્રશ્નો પ્રશ્નોની કોઈ રજૂઆત નથી થતી અને ખાલી અધિકારીઓ પર આક્ષેપ મૂકીને કે અરવલ્લીની અસ્મિતા ખરડાઈ રહી છે, અરવલ્લીના પ્રાણ પ્રશ્નોની ચર્ચા નથી થતી અને હવે કે નકલી કચેરી, આ કેવી વાહિયાત વાત છે. ખરેખર પ્રજાને આ ગળે ઉતરે એવી વાત નથી. એટલે ફરીથી અપીલ કરું છું ધવલસિંહજીને કે ધવલસિંહ, કંઈક વિચારો. આપ તાલુકાના એક ધારાસભ્યશ્રી છો, તો કોઈ પણ વસ્તુ નક્કી કર્યા વગર પ્રેસ કોન્ફરન્સ કરવી અને પ્રજાની વચ્ચે આ માહોલ ઊભો કરવો એ તદ્દન ખોટી વાત છે. હસમુખ સક્સેના, ગાંધીનગર.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.